દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલીના મોડાસા ચાર રસ્તા પાસેથી બોડેલી પોલીસે મેક્સ પિકઅપ ગાડીમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે, જેમાંથી એક હજાર બસો ને છન્નું બોટલ મળી આવી હતી, જેની કુલ કિંમતની વાત કરીએ તો પાંચ લાખ અને બત્રીસ હજાર આઠસોનો પ્રોહિબિશનનો મુદ્દામાલ છે. દારૂની હેરાફેરીમાં લેવામાં આવેલ મેક્સ પિકઅપ ગાડીની કિંમત આઠ લાખ રૂપિયા છે, જે મળી તેર લાખ બત્રીસ આઠસોનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને ઉત્તરાયણ પર્વમાં દારૂબંધીનો કડક કાયદો થાય તે માટે પોલીસે વોચ અને નાકાબંધી કરી હતી અને તે દરમિયાન બાતમી મળતા પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. તમે જોઈ શકો છો, વિદેશી દારૂનો મોટા પાયેનો જથ્થો છે તે પકડાયો છે અને પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
છોટાઉદેપુર જિલ્લા સહિત આસપાસમાં બનતી ઘટનાના સમાચાર જોવા માટે ડેલી બોડેલી ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો અને બેલ આઇકન પ્રેસ કરશો.